ચાલો મિત્રો, સ્વાધ્યાય 8.1, એક્ઝામ્પલ નંબર 8. 3 કોટ એ બરાબર 4 આપેલું છે, એટલે આપણે લખ્યું કોટ એ બરાબર 4ના છેદમાં 3, પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. પાસેની બાજુ કઈ છે? તો ત્રિકોણ આપણે લઈએ પહેલા. ત્રિકોણ એબીસીમાં પાયથાગોરસ નિયમ પ્રમાણે આપણે પહેલા દાખલો ગણીએ, પછી નિત્યસમથી ગણીશું. તો કોટ એ, તો કોટ એ એટલે આ શું થઈ? એની સામેની બાજુ. આ બાજુ શું થશે? પાસેની બાજુ. અને અહીંયા શું કહેવાય? કર્ણ. ચલો, હવે આપણે ધારણા લેવી હોય તો ધારો કે પાસેની બાજુ એટલે કોણ થશે? પાસેની બાજુ એબી કે એસી? સોરી, એબી. એબી બરાબર કેટલા? 4 કે. બીસી બરાબર 3 કે. તો મેળવવાનું શું રહેશે? પાયથાગોરસ સિદ્ધાંત મુજબ AC square is equal to AB square plus BC square. AC square એમને એમ રહેશે. એબી કેટલા છે? બોલો, એબી કેટલા છે? 4 કે નો વર્ગ વત્તા 3 કે નો વર્ગ. 4 કે એટલે ચોકો ચોકો 16 કે સ્ક્વેર, 3 તરી 9 કે સ્ક્વેર, વધે કેટલા? સરવાળો કેટલો થાય? 25 કે સ્ક્વેર. તો એસી નું મૂલ્ય કેટલું આવશે? 5 કે. હવે આપણે જે સાબિતી કરવાની છે એની ઉપર જોઈએ તો અહીંયા આપણે કઈ કઈ વસ્તુ જોઈશે? પહેલું કોણ જોઈશે? ટેન. બીજું પછી, તો પહેલા આપણે સાઇન, કોસ ને ટેન મેળવી લઈએ. તો સાઇન એ, સાઇન એ નું સૂત્ર શું છે મિત્રો? સાબાના છેદમાં સામેની બાજુ કઈ? બીસી ના છેદમાં કેટલું છે વેલ્યુ બીસી ની? 3 છેદમાં કેટલા વધશે? ચાલો નેક્સ્ટ, બીજું શું છે? કોસ એ. કોસ એ પાસેની બાજુના છેદમાં પાસેની બાજુ બચ્ચાઓ કેટલી છે? એબી. એબી ના છેદમાં એસી. એબી કેટલું છે? એસી વધશે શું? નેક્સ્ટ વેલ્યુ કઈ છે? ટેન. ટેન એ માટે સામાન્ય છે, sine A upon cos A લખી શકો. Sine A upon cos A. તો સાઇન એ કેટલું છે આપણું? 3ના છેદમાં 5. કોસ એ કેટલું છે? તો બંનેમાંથી ઉડશે કોણ? 5 ઉડે, વધે કોણ?
તો ત્રણે ત્રણ વેલ્યુ આપણી પાસે આવી ગઈ. હવે આપણે ડાબી બાજુનું મૂલ્ય મેળવીએ. ડાબી બાજુ શું છે? 1 માઇનસ ટેન સ્ક્વેર એ અને 1 પ્લસ ટેન સ્ક્વેર એ. ચલો, ટેનની કિંમત કેટલી છે બચ્ચો? ટેન 3ના છેદમાં 4 આખાનો વર્ગ. એવી રીતે નીચે 3ના છેદમાં 4 આખાનો વર્ગ, એટલે 1 માઇનસ 3નો વર્ગ, 2 4નો વર્ગ, તો બંનેમાં છેદમાં સરખું જ થશે, પ્લસ માઇનસની નિશાનીનો ફરક આવશે. લસા કેટલો થશે? લસા કેટલો થાય? 16. તો બંનેના છેદમાં 16 આવે તો 16 નીકળી જશે, ઉડી જશે. 16 એકા 16, 16માંથી 9 જાય અને 16માં 9 ઉમેરાય, 16 16 જાય, વધે કેટલા? 16માંથી 9 જાય, 7ના છેદમાં. તો આ આપણું સમીકરણ 1 આવ્યો, ડાબી બાજુનું મૂલ્ય. આવી રીતે જમણી બાજુનું મૂલ્ય, જમણી બાજુનું મૂલ્ય જોઈએ. જમણી બાજુ શું આવશે? Cos square A minus sin square A, આવું જ છે ને? હા, ચાલો, cos કેટલું છે બચ્ચાઓ? Cos કેટલું? 4ના છેદમાં 5 અને sin છે 3ના છેદમાં 5. ચોકું ચોકું 16, 16ના છેદમાં 25 અને 9ના છેદમાં 25. લસા કેટલો આવે? 16 માઇનસ 16માંથી 9 જાય તો 7ના છેદમાં 25. સમીકરણ નંબર 2. અહીંયા લખી શકાય સમીકરણ 1 અને 2 પરથી ડાબા બરાબર જબા. અને જ્યારે આવું સાબિત કરી નાખો ત્યારે નીચે લખી નાખવાનું આખું ઇક્વેશન. આથી અથવા તો આમ 1 minus tan square A divided by 1 plus tan square A is equal to cos square A minus sin square A. ચલો, એક આઈએમપી દાખલો છે આ. That is called our answer. Is that clear? આ જ દાખલાને આપણે નિત્યસમની રીતે ઉકેલ મેળવવો છે. તો પહેલા નિત્યસમ, ચલો, સાઇન અને કોસનું નિત્યસમ. તો sin square theta plus cos square theta બરાબર 1. બીજું નિત્યસમ છે sec square theta minus tan square theta is equal to 1. અને ત્રીજું નિત્યસમ છે cosec square theta minus cot square theta is equal to 1. આ ત્રણ નિત્યસમ પરથી બાકીના બે, અહીંયા બે, અહીંયા ત્રણ આમ તો, અને અહીંયા પણ ત્રણ. એટલે ટોટલ બાકીના કેટલા વેલ્યુ? આપણે આઠ કિંમતો મેળવીશું, આઠ નિત્યસમ બીજા મેળવીશું. આ ત્રણ પરથી આવશે. ચલો, પહેલું જ છે સાઇન. તો sine square theta, sine square theta is equal to શું લખાય? તો one minus cos square theta. કોસને સામે લઈ ગયા. હવે અહીંયા કોને લઈ જઈશું સામે? સાઇન. તો કોનું આવશે value? Cos square theta is equal to one minus sine square theta. ચલો, પહેલું નિત્યસમ પરથી થયું. હવે બીજો ભાગ છે, સેકને કર્તા બનાવો. તો sec square theta is equal to tan સામે જાય તો કઈ નિશાની આવશે? અહીંયા કઈ છે બચ્ચાઓ? તો one plus tan square theta. Ready? ચલો, પછી અહીંયા ટેન ને કર્તા બનાવો તો આ બે એકબીજાના સ્થાન લઈ લે. તો વન આ બાજુ આવે તો વન પ્લસ છે તો શું થઈ જશે? માઇનસ. અને ટેન સામે જાય તો પ્લસ. તો ટેન સ્ક્વેર થીટા બરાબર, ધ્યાન રાખજો અહીંયા ખાસ, sec square theta minus one આવશે, ભૂલ ન થવી જોઈએ. આ બંને એકબીજાનું સ્થાન બદલ્યું છે. શું કર્યું? વન આ બાજુ લીધા એટલે માઇનસ થઈ જાય, ટેન સામે ગયા તો પ્લસ, તો ટેન આપણે અહીંયા લખ્યો અને સેક્સ સ્ક્વેર માઇનસ વન. હવે મેં જગ્યા નીચે છોડી છે, એમાં શું છે? જ્યારે એમસીક્યુ પૂછાય છે ને ત્યારે બોર્ડની અંદર આવા એમસીક્યુમાં ટેન સ્ક્વેર અને સેક્સ સ્ક્વેરનું સ્થાન ચેન્જ થઈ જાય છે, ત્યારે એની વેલ્યુ કેટલી આવે? તો અહીંયા આપણે એક ખાસ નિત્યસમ યાદ રાખીશું. Tan square theta minus sec square theta is equal to, યાદ રાખજો, શું આવશે? માઇનસ એક. બધાની નિશાની બદલી. ચેક કરો, સેક કેવું થઈ ગયું? પ્લસ હતું, શું થયું? માઇનસ. પ્લસ હતું, શું થયું? અહીંયા માઇનસ હતું, ટેન શું થઈ ગયું? પ્લસ. અને પ્લસ વન હતું, એ શું થઈ ગયું? આવું ને આવું જ અહીંયા જમણી બાજુ આપણે કોસેક માટે લઈશું. ચલો, તો લખાવો. તો હવે તમારે લખાવાનું છે, બોલો. Cosec square theta is equal to અને કોટ સ્ક્વેર થીટા બરાબર cosec square theta minus one. અને લાસ્ટ વન આપણો કયું? ચલો, આ બંનેના સ્થાન બદલો, શું થશે? Cot square theta minus cosec square theta બરાબર.
ચલો, આ બધા જ નિત્યસમ અહીંયા ક્લિયર થઈ ગયા. ફરીથી એકવાર નજર ફેરવીશું. મેઇન યાદ કયા રાખવાના છે? પહેલા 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 કયા કયા? Sine square plus cos square બરાબર 1, sec square theta minus tan square theta બરાબર, cosec square theta minus cot square theta બરાબર. થોડું ગૂંચવાડો થયો છે અહીંયા, ધ્યાન આપજો હરખી રીતે. Sine square plus cos square 1, cosec square minus cot square, sec square theta minus tan square theta. યાદ રહેશે આટલો? તો આ દીકરાઓ નિત્યસમ છે બધા, એના બેઝ ઉપર આપણે આ દાખલાને ગણીશું. કોસ સ્ક્વેર સાઇન સ્ક્વેર બરાબર, ડાબી બાજુ અને જમણી બાજુ. તો પહેલા ડાબી બાજુ લખાવો. ડાબી બાજુ 1 માઇનસ અને 1 પ્લસ, હા આપણે એંગલ ઓફ એ છે. ચલો શું લખીશું? 1 માઇનસ ટેન સ્ક્વેર, નિત્ય સમજવો, 1 માઇનસ ટેન સ્ક્વેર છે ક્યાંય? 1 માઇનસ ટેન સ્ક્વેર, તો ટેન સ્ક્વેર બરાબર છે શું છે? Sec square theta minus 1. Tan માટે કયું સૂત્ર વાપરી શકાય? ટેન વાળું બોલો. Sec square A minus tan square A, બરાબર. અધરવાઇઝ બીજું શું વાપરી શકાય? 1 માઇનસ, બોલો, ટેન ની જગ્યાએ ટેન સ્ક્વેર બરાબર sec square theta sec square A minus 1. આપણે જે એંગલ રાખીશું એ લખીશું એ. નીચે જુઓ શું લખાશે? 1 પ્લસ ટેન સ્ક્વેર એટલે, ચલો 1 માઇનસ, માઇનસ અંદર લઈ જઈએ, ફરીથી sec square A minus tan square is equal to શું છે? 1. તો આપણે પહેલા કોની કિંમત મૂકી? તો sec square A minus 1 થાય. ચાલો આ અહીંયા મૂકી, રેડી. હવે સાદું રૂપ આપ્યું તો શું થશે? માઇનસ માઇનસ પ્લસ, તો અહીંયા કેટલા વધશે? સોરી, કેટલા વધશે? 1. કેટલા વધશે? 1 વત્તા 1 એટલે ટોટલ થઈ જશે 2. નીચે શું છે? Sec square A. 2 minus છેદમાં, બંનેના છેદમાં સેક્સ સ્ક્વેર આપી દો. બંનેના છેદમાં આપણે જેમ લસા લઈએ ત્યારે બે પદ છૂટા હોય, હવે લસા છે અને આપણે છૂટા પદ પાડીશું તો બંનેના છેદમાં સેકને આપીએ તો શું વધશે દીકરાઓ?
અહીંયા શું વધે? તો કે વન અપન સેક એટલે કોસ થઈ જાય. સેકનું વ્યસ્ત કોણ? કોસ. તો અહીંયા લખાશે ટુ કોસ સ્ક્વેર એ અને સેક સેક ઉડી જાય એટલે વધે શું? માઇનસ એક. આને આપણે પરિણામ નંબર 1. હવે જમણી બાજુ છે, જમણી બાજુ સિમ્પલ થઈ જશે. જો, શું આપેલું છે? Cos square A minus sine square A. હવે અહીંયા છે ને જમણી બાજુ માટે ડાબી બાજુ જોવાનું શું છે? તો અહીંયા કોણ વધ્યું છે? કોસ. તો કોસ રહેવા દેવાનો. તો કોની કિંમત મૂકીશું? ચલો, સાઇન સ્ક્વેરની કિંમત લખાવો. સાઇન સ્ક્વેર થીટા બરાબર શું લખાય? One minus cos square theta, એટલે કોસ સ્ક્વેર એ લખાય. ચલો, માઇનસ અંદર લઈ જઈએ. માઇનસ અંદર તો plus cos square A. Cos square A cos square એટલે two cos square A minus one. તો ડાબા બરાબર જબા થઈ ગયું. શેના પરથી? પરી 1 અને 2 પરથી. તો સાબિતીના દાખલામાં તમને બધા નિત્યસમ આવડતા હોવા જોઈએ તો આનું સોલ્યુશન આપી શકાય. એટલે તમને બેમાંથી જે મેથડ અનુકૂળ આવતી હોય એ કરી શકો છો. પહેલી મેથડ આપણે જોઈ હતી, ફટાફટ જોઈ લઈએ શું છે. થ્રી કોટ એ બરાબર ફોર, પાયથાગોરસ લગાડ્યો, કઈ બાજુ કર્ણ જોતો હતો તો કર્ણ મેળવ્યો, એના પરથી સાઇન, ટેન, કોસ કિંમતો મૂકી, ડાબી બાજુમાં કિંમત મૂકી તો જવાબ આવ્યો 7ના છેદમાં 25. જમણી બાજુમાં કિંમત મૂકી તો પણ જવાબ આવ્યો 7ના છેદમાં 25. એટલે લખ્યું ડાબા બરાબર જબા. તો આ મેથડ તમને થોડી સરળ પડશે અને બાકી જે છે નિત્યસમનો ઉપયોગ કરીને ગણો તો શોર્ટમાં પતી જશે. પણ એમાં તમારે દરેક નિત્યસમને જરૂરિયાત પ્રમાણે યુઝ કરવું પડશે. જેમ કે અહીંયા આપણે ટેનની કિંમત મૂકી તો અહીંયા લખી શકો ક્યાંથી આવ્યું આવું, તો કે ટેન એ બરાબર one sec square theta minus one. પછી અહીંયા આપણે કિંમત મૂકી નીચે વન પ્લસ ટેન સ્ક્વેર બરાબર શું લખ્યું? સેક લખ્યું. તો આ કારણ તમારે દર્શાવવું પડશે અને ડાબી બાજુને જમણી બાજુ સરખું આવે ત્યાં સુધી સાદુરૂપ આપવાનું રહેશે. ઓકે, ચાલો.